અમારે રોડ રસ્તા નથી, લાઇટો નથી અને અમારે પાણી તો છે જ નહીં. અમારે મહિને 7-7 હજારનું તો પાણી જ હોય છે, તો આ માણસ મરી જાય કે શું કરે? લેડીઝ બધી રણચંડી બની હોય, એને આવવું હોય તો અત્યારે જ અમને પ્રશ્નનો સોલ્વ કરવા આવે, નહીંતર આ રોડ ખુલશે નહીં.
પાણી મુદ્દે મહિલાઓનો આક્રોશ છે તે સાતમા આસમાને પહોંચ્યો છે અને જે સ્ટેટ હાઈવે છે, કાલાવડ રોડ છે, તે મહિલાઓએ બ્લોક કરી દીધો છે. મોટા મવા વિસ્તારની મહિલાઓ છે તેણે આ રોડ છે તે બ્લોક કરી દીધો છે. આ દ્રશ્યો આપણે બતાવી દઈએ છીએ કે હજારોની સંખ્યામાં વાહનો છે તે કાલાવડ રોડ હાઈવે છે, સ્ટેટ હાઈવે, ત્યાં અત્યારે લાગી ચૂક્યા છે અને મહિલાઓ છે તે હટવા તૈયાર નથી. ચક્કાજામ છે તે મોટા પ્રમાણમાં કર્યો છે. મહિલાઓ સાથે વાત કરશે. ચેતનાબેન, શું કહેશો, આ ચક્કાજામ કર્યો છે, કેટલો રોષ છે?
પાણી માટેનું પાણી નથી મળતું એટલે ચક્કાજામ. સારું, હવે પાણી અમને પહેલાં જોઈએ બસ. બહેનોની પ્રોબ્લેમ છે એ સોલ્વ કરો.
અન્ય પણ મહિલાઓ છે તેમની સાથે વાત કર. શું કહેશો બેન, શું કહેશો બેન, પાણી નહીં મળે તો હવે શું કરશો? આ ચક્કાજામ કર્યો.
જામ કરશું, આમનામ જ બેઠા રહેશું. અમારે પહેલા પાણી જોઈએ, બીજું કંઈ જ નહીં.
અત્યાર સુધી આ મહિલાઓ છે તેના વિસ્તારમાં વિરોધ કરતી હતી, પરંતુ આજે આ મહિલાઓનો રોષ છે તેમની સહનશીલતાની હદ આવી ગઈ છે ને હવે તેઓ છે તે કોઈ પણ રીતે માનવા તૈયાર નથી. આ આપણે દ્રશ્યો બતાવી છે કેટલો લાંબો ટ્રાફિક જામ છે. એસટી બસો સહિતના ભારે વાહનો છે તે આ ટ્રાફિક જામમાં ફસાયા છે અને આ દ્રશ્યો સીધા આપ જોઈ શકો છો કે કેટલો આ મહિલાઓ છે, મોટા મવા વિસ્તારની મહિલાઓ, તેમાં રોષ છે. 5-5, 6-6 વર્ષથી આ વિસ્તાર છે તે ભળી ચૂક્યો છે કોર્પોરેશનમાં, પરંતુ તેમ છતાં પાણીનો પ્રશ્ન તેમનો સોલ્વ નથી થતો. આ મહિલા આ વિસ્તારના ધારાસભ્ય છે, કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા છે, તેમ છતાં તેમનો પ્રશ્ન છે તે સોલ્વ નથી થતો અને અત્યારે આ વિસ્તારની મહિલાઓ છે તે ખૂબ જ રોષમાં છે. હાઈવે છે, કાલાવડ રોડ હાઈવે મુખ્ય હાઈવે ગણાય છે, તે અત્યારે મહિલાઓએ બ્લોક કરી દીધો છે અને તેમનો કોઈ પણ રીતે માનવા છે તે તૈયાર નથી. મહિલાઓ ખૂબ જ રોષમાં છે. કેબિનેટ મંત્રીને રજૂઆત કરી રહ્યા છે કે હવે જો પાણી નહીં આપો તો મત નહીં આપો ને આ જ રીતના વિરોધ આંદોલનો છે તે શરૂ રહેશે. જોવાનું રહેશે કે મહાનગરપાલિકા છે, ધારાસભ્ય ભાનુબેન છે, તેમના દ્વારા કઈ પ્રકારની પાણીની વ્યવસ્થા આગળ કરવામાં આવે છે.
લોકસભા ચૂંટણી નજીક છે ત્યારે મોટા મવા વિસ્તારના સ્થાનિકો છે તે વિફર્યા છે અને ખાસ કરીને મહિલાઓ છે તેમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે વર્ષોથી આ વિસ્તાર મહાનગરપાલિકામાં ભળ્યો હોવા છતાં અહીંયા પાણીની સુવિધા નથી મળતી. પાણી સિવાય અન્ય પ્રાથમિક સુવિધાઓ પણ અહીંયા લોકોને પૂરી પાડવામાં નથી આવતી, એટલે આ મહિલાઓ છે તે રોષે ભરાણી છે ને અત્યારે મનપા સામે વિરોધ વ્યક્ત કરી રહી છે કે પાણી જો નહીં મળે તો આ ચૂંટણીમાં તેઓ મતદાન નહીં કરે. આ મહિલાઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો બેન, કેટલા સમયથી પાણીની સમસ્યા છે અને કેમ આટલો રોષ જોવા મળી રહ્યો છે?
અમે છેલ્લા 10 વર્ષથી અહીંયા રહી છે અને 10 વર્ષથી આ જ સમસ્યા જોવા મળે છે. પાણી છે, રસ્તા છે, જે બેઝિક આપણી જરૂરિયાત છે કે સાફ સુવિધાનું જે કચરા લેવા આવે છે પણ રસ્તા વાળવાય નથી આવતા. ચોમાસામાં ગટરો ઉભરાય છે, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, જે બેઝિક સુવિધા અમે ટેક્સ ભરીએ છીએ કોર્પોરેશનને, છતાં પણ એ સુવિધા અમને નથી પ્રોવાઈડ કરવામાં આવતી. તો આ વખતે અમે ચૂંટણીનો બહિષ્કાર બી કરશું અને ટેક્સ બી નહીં હવે આ વખતે ભરીએ અમે.
ટેક્સ નહીં ભરે તેવી ચીમકી મહિલા ઉચ્ચારી રહી છે. શું કહેશો બેન, તમને પરિવારમાં કેટલા સભ્યો છો અને કેટલી તકલીફ પડે પાણીમાં?
અમે પરિવારમાં 5 લોકો છીએ તો અમારે મહિનાના 5 ટેન્કર જોઈએ છે. તો અમારે એ ખર્ચ અમારું પોતાનું પૂરું છોકરાઓનું ભણતરનું માંડ કરતા હોય એમાં આ ટેન્કરનું અમારે દર વર્ષે 5 થી 5,500 અમારે પાણીના ખર્ચ થઈ જાય છે સર. તો પાણીનો આટલો પ્રોબ્લેમ છે છતાંય અમારું કોઈ સાંભળતું નથી. જ્યારે અમે લોકો બહાર આવીએ છીએ ત્યારે એમ કહેવામાં આવે છે કે અમે તમને નળની સુવિધા કરી આપશું, પણ હજી સુધી અમને કોઈ નળની સુવિધા કે રોડ રસ્તાની સુવિધા કરી આપેલ નથી.
ચૂંટણી આવશે ત્યારે જ આવશે.
કેટલી તકલીફ પડે છે પાણી? કોઈ રજૂઆત કરી છે આ પહેલા?
અને અત્યાર સુધી એમ કહેતા હતા કે ટાંકો તૈયાર થશે ને એટલે નળ કરે, તો ટાંકો તૈયાર થઈ ગયો તો એ લોકો આપતા નથી કનેક્શન હજી.
15-15 દિવસે રજૂઆત થાય છે વોર્ડ
અને થોડાક દિવસે ને થોડાક દિવસે અમે વોર્ડ ઓફિસે ટાંકાની માંગણી કરવા જઈએ તો ટાંકા આવતા નથી અમારા માટે.
અઠવાડિયે 2 જ લીટર પાણી આપે છે એ લોકો.
જે મહિલાઓ છે તે ખૂબ જ રોષે ભરાણી છે. અન્ય પણ મહિલાઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો માસી, તમે કેટલી તકલીફ પડે પરિવારમાં?
4000 પાણી આવે છે, શું કરવું? બિલ 5-6 જણા હોય એનું પૈસા તો હોય ને, ગરીબ માણસ હોય એને કેનું શું કરવું અમારે બધાયને? પાણીનું પૂરું તો પાડવું ને, કેમ કરવું? કોઈને કહેવા તો નથી જાતો ઘરમાં કે તમે નળ બંધ રાખો, હે ભાઈ, આટલા ફેટમાં તો પાણી બધાને ચોખ્ખું તો કરવું જ પડે, નકર કેમ?
અન્ય પણ મહિલાઓ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો ચેતનાબેન, કેવી તકલીફ પડે છે પાણીની ને હવે આ વખતે ચૂંટણીના બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી છે તમે?
જો ચૂંટણીનો બહિષ્કાર એ છે અમારો, અમને પાણી મળશે ને એટલે અમે મતદાન આપશું. તમને બધાને ખબર છે કે લેડીઝ જ્યારે મત આપે તો જ ભાઈઓ મત આપે. ઘર દીઠ લેડીઝ મત નહીં આપે એટલે એકેય ઘરમાંથી મત નહીં પડે. લેડીઝની જરૂરિયાત છે પાણીની, અમને પાણી આપો. પાણી વગર અમે નહીં રહી શકીએ. અમારે પાણીની જરૂરિયાત છે, અમારી તકલીફને સમજો.
હા, અહીંના ધારાસભ્ય છે, કેબિનેટ મંત્રી છે ભાનુબેન બાબરિયા, તમે કહો છો કે મહિલા જ મહિલાને સમજી શકે, બરોબર?
અમને ભાનુબેન સમજી શકે, સમજે છે.
તો એ નથી સમજતા?
ભાનુબેન આવ્યા હતા, ખોટું નહીં કહેવાય. આવીને એ લોકો અમને પાણીની લાઈન પણ નખી દીધી છે, પણ હવે શરૂ કેમ નથી થતું? શરૂ નથી થતું એનું કારણ છે લાઈન તો નખવી દીધી છે પણ શરૂ નથી થતું એનું કારણ કરો, એનું ગોતો.
મયુરભાઈ,
લાઈટ, રસ્તા અને પાણી ત્રણની જરૂરિયાત છે, આ પેલા અમને કરો.
ગરગરી ના થઈ જાય છે. મત જ્યારે મત જોતો ને ત્યારે થોડા થોડા થાય છે, પછી કોઈ હમી નથી જોતું. નામે ટામે એના ટાંકિયા.
ચૂંટણીમાં શું ભજીયા પાર્ટી કરે છે એવું કહેતા હતા હમણાં?
હા, ચૂંટણીમાં બધુંય કરે છે, પણ અમને માર્ચ 23 માર્ચે અમને નળ આવી જવાનો વાયદો કરેલો હતો, એની બદલે હજી અત્યારે આવ્યું જ નથી. કોઈ જાતનો વાયદો કરેલ પૂરો કર્યો જ નથી, એટલે આવ્યો જ નથી.
અન્ય પણ મહિલાઓ છે. હવે ચૂંટણીમાં ખરેખર આ વખતે મતદાન નથી કરવાના?
એમાં એવું છે, અમારી જો સામાન્ય જરૂરિયાત પૂરી થશે તો આવતા વર્ષે અમે કરીશું, બાકી બીજું અમારે કંઈ કહેવાનું આવતું નથી. આ બે સુવિધા થઈ જશે એટલે અમારે ઓટોમેટિક આવતા વર્ષે અમે લોકો મતદાન કરશું.
પાણી ખાલી પીવાનું જ ઘટે કે વાપરવાનું બધું ઘટે?
ના, ટોટલી પાણી સવારે ઉઠી ને બ્રશ કરવાથી માંડીને રાત્રે સુવા સુધી જેટલું પાણી જોઈએ કોઈ પણ વસ્તુ એક લીટરે પાણી અમને મળતું નથી.
પછી કઈ રીતે વ્યવસ્થા કરો છો?
અમે લોકો 900નો રોજનો એક ટાંકો આવે, અમારી વિંગમાં 40 જણા છે, તો અમારે વરસ અલા ભાઈ મહિનાનું 20,000 થી 25,000 પાણી આવે, એટલે એક ઘર દીઠ 3-3 હજારનું પાણી અમે લોકો આપીએ છીએ. તો અમારે 3,000 રૂપિયા તો 15-20 હજાર કમાતા, અમે 3,000 તો પાણીમાં વયું જાય, તો અમારું બજેટ
અહીંયાના ધારાસભ્ય કેબિનેટ મંત્રી ભાનુબેન છે, તેને શું રજૂઆત કરશો ગુજરાત તકના માધ્યમથી?
અમે ખાલી ભાનુબેનને એટલું જ કહેવા માંગીએ કે તમે ગમે એટલો વિકાસ કરો ભલે કરો, પણ અમને આ સામાન્ય સુવિધા તમે પાણીની ને ખાસ રોડ રસ્તાની મહેરબાની કરીને અમને સુવિધા અપાવો, બીજું અમારે કાંઈ કહેવાનું નથી.
મહિલાઓ છે તે ખૂબ જ રોષે ભરાઈ છે અને હવે જોવાનું રહેશે કે તેઓ આગામી ચૂંટણીમાં કઈ રીતનું મતદાન કરે છે કે નથી કરતા. અહીંના વિસ્તારના જે ધારાસભ્ય છે તે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા છે, તેમને પણ અનેક રજૂઆત કરી, મહાનગરપાલિકામાં પણ અનેક રજૂઆત કરાઈ, તેમ છતાં આ વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓને ખાસ કરીને પાણીની વ્યવસ્થા છે તે નથી કરવામાં આવતી ને તેને લઈને મહિલાઓ છે તે રોષે ભરાઈ છે. વર્ષો થઈ ગયા, હવે જોવાનું રહેશે કે આ મનપા દ્વારા અને ધારાસભ્ય છે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા તેમના દ્વારા આ વિસ્તાર માટે કોઈ રસ લઈને કોઈ વ્યવસ્થા કરવામાં આવે છે કે આ વિસ્તાર હંમેશાની જેમ તરસ્યો જ રહે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.